17 number question. જો 17 નંબર ક્વેશ્ચનમાં કીધું છે કે 20 વીજળીના ગોળાઓનો જથ્થો 4 ખામીયુક્ત ગોળા ધરાવે છે. એટલે કે 20 ટોટલ વીજળીના ગોળા છે, એમાંથી 4 કેવા છે? ખરાબ, ખામીવાળા છે, બરાબર. આ જથ્થામાંથી એક ગોળો રેન્ડમલી એટલે યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? બરાબર. પેલા આનું કરીએ પછી આગળ વાંચીએ આપણે કે ધારો કે એકમાં એટલે કે 20 વીજળીના ગોળાઓ છે એમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ આવતો નથી, બરાબર. હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે તો આ ગોળો ખામીયુક્ત ના હોય તેની સંભાવના કેટલી? તો આપણે એક એક કરીએ, બરાબર. સૌથી પહેલા કેટલા ગોળા છે વીજળીના? 20. કુલ પરિણામ 20. એમાંથી ખામીવાળા કેટલા છે ગોળા? 4. અને ખામી વગરના કેટલા? 16. હવે આમાં આપણને પૂછ્યું છે કે સૌથી પહેલા કે આ જથ્થામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે તો આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? તો ખામીયુક્ત હોય P of A બરાબર ગોળો ખામીયુક્ત હોય તેવા પરિણામ છેદમાં કુલ પરિણામ. તો ખામીયુક્ત હોય તેવા પરિણામ કેટલા? કેટલા ગોળા ખરાબ છે? 4. તો કેટલું આવે? 4 ના છેદમાં 20. તો 4 પંચા 20, શું હશે? 1 ના છેદમાં 5. આ સંભાવના. હવે વાંચો આગળ, બુક આપજો. એવું કે છે કે ધારો કે, ધારવા માટે કે છે કે એક નંબરમાં એટલે કે 20 વીજળીના ગોળા જે હતા એમાંથી 4 ખામીયુક્ત હતા એની વાત કરે છે કે એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ આવતો નથી, પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે અને આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના કેટલી? જો સમજો શું કહેવા માંગે છે. તમને એવું કીધું છે ધારો કે એક નંબરમાં 20 જે વીજળીના ગોળા હતા એમાંથી 4 જે ખરાબ ગોળા હતા એમાંથી એક નંબરમાંથી કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી, બરાબર, કાઢ્યો અને ખામીયુક્ત નથી અને તેનો પાછો મૂકવામાં પણ આવ્યો નથી. હવે પાછો નથી મૂક્યો તો કુલ પરિણામ કેટલું રહે? 19. બરાબર, ખ્યાલ આવે? તો બે નંબરનો કેસ કે એક ગોળો મૂકવામાં આવ્યો નથી, તેથી કુલ પરિણામ કેટલું થાય? 19. હવે આગળ વાંચો. હવે બાકીના ગોળામાંથી, એટલે કે 19 ગોળામાંથી, બરાબર, 19 ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે અને આ ગોળો ખામીયુક્ત ન હોય, એટલે કે સારો હોય, તેની સંભાવના કેટલી? હવે શું કર્યું હતું આપણે કે 20 ગોળા હતા, એમાંથી 16 ગોળા કેવા હતા? સારા, અને 4 કેવા હતા? ખરાબ. બરાબર. આમાંથી એક ગોળો કાઢ્યો, એ કાઢ્યો એ કેવો હતો? ગોળો સારો હતો, એટલે કે 16 માંથી એક જતો રહ્યો, કેટલા બચ્યા? 15. અને આ તો કેટલા છે? 4 છે. હવે આપણને શું કે છે કે આ બાકી બચેલા 19 ગોળામાંથી કયો ગોળો કાઢવામાં આવે છે? સારો ગોળો કાઢવામાં આવે છે, બરાબર, ખામી રહિત ગોળો મળે તેવા પરિણામ છેદમાં કુલ પરિણામ. તો ખામી રહિત ગોળા કેટલા વચ્ચે આવે? ખ્યાલ આવ્યો તમને? 15. અને કુલ પરિણામ કેટલું છે હવે? 19. શું જવાબ આવ્યો? 15ના છેદમાં, બરાબર છે. સરસ. 17 નંબર થોડો અલગ દાખલો લાગ્યો. શું કીધું તું એમાં? પેલા 20 દાખલા હતા, સોરી 20 ગોળા હતા. 20 ગોળામાંથી 16 સારા ગોળા હતા, 4 ખરાબ ગોળા હતા, બરાબર. એમાંથી બીજા કેસમાં શું કર્યું કે એક ગોળો કાઢવામાં આવ્યો અને સાઈડમાં મૂકી દીધો, અને એક ગોળો કેવો હતો? સારો હતો. એટલે 15 સારા ગોળા બચ્યા અને 4 ખરાબ ગોળા બચ્યા. હવે એમાંથી સારો ગોળો કાઢવાના પરિણામ શું થયું? તો 15ના છેદમાં શું આવશે? 19. કારણ કે એક કાઢ લીધું એટલે કુલ પરિણામ કેટલું રહ્યું? 19.